હાલો.
દરેક આગેવાનો, કાર્યકરો, મિત્રને નમ્ર વિનંતી, પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. આપણે આપણો કાર્યક્રમ ટૂંક સમયમાં જ શરૂ કરવાના છીએ. આવી જાઓ, ડાયરો આમ પાછળ રહ્યો એ બધો આ બાજુ.
ઈરાદા પડખે બેસી જાય આપણે. હા, હું ઈરાદા.
આમ પાછળ ડાયરો ઊભો હોય થોડોક આ બાજુ આવી જાઓ એટલે આપણે આપણો કાર્યક્રમ ચાલુ કરી પછી. ક્રોસમાં ગોઠવાઈ જાય, વારા ફરતી રહી જાવ તો વાંધો નહીં. આલ્યો બુકે, આલ્યો હસમુખભાઈ, બુકે લઈ લો. હવે વારા ફરતી રહી જાવ. હા, બસ ગોરધનભાઈ આવી જાવ. કંનાથ મહાદેવના બાપુ આપણી વચ્ચે છે, એમનું સ્વાગત સાહેબને કઈ સાહેબ.
કંનનાથ મહાદેવ મંદિરના મહંતશ્રી, જિલ્લા તાલુકાના સૌ આગેવાનો, કનેસરા સરપંચશ્રી તથા આજુબાજુના ગામમાંથી પધારેલા અન્ય સરપંચશ્રીઓ તથા આજુબાજુના ગામમાંથી પધારેલા સૌ વડીલો અને ભાઈઓ, આપણે જે આ રસ્તો મંજૂર થયો છે તે નોન પ્લાન એટલે આખો નવો જ બનાવવાનો હોય એને આપણે નોન પ્લાન રસ્તો કહીએ છીએ. તે 1 કિલોમીટરનો છે. આપણે સ્ટેટ હાઈવે જે ડામર છે ત્યાંથી મંદિર સુધીનો 1 કિલોમીટરનો રસ્તો છે અને MMGSY યોજના હેઠળ 70 લાખની રકમમાં મંજૂર થયેલો છે.
આ કામ માટે MB Gelani એજન્સીની નિમણૂક કરવામાં આવેલ છે અને 9 માસ માટે એને સમયમર્યાદા આપેલ છે કામ પૂરું કરવા માટેની. આ કામમાં આપણે જે કામગીરી કરવાની છે તેમાં રોડની લંબાઈ 1 કિલોમીટર છે અને 375 મીટર એટલે લગભગ 12 ફૂટ જેવો પહોળો રસ્તો થશે, જેમાં 550 મીટર આપણે સ્ટેટ હાઈવેથી 550 મીટર સીસી રોડ કરવામાં આવશે. ત્યાંથી પછી મંદિર સુધી આપણે ડામર રોડ લીધેલો છે, તે પણ 550 મીટર જેવી લંબાઈ થશે. તેમાં જરૂરી મુજબ માટીકામ, મેટલ કામ કરવામાં આવશે. ત્યારબાદ 550 મીટરમાં સીસીનો વેરિંગ કોટ અને ત્યારબાદ બીજા 550 મીટરમાં 3 લેયરમાં ડામર કામ કરવામાં આવશે, બીયુએસજી, કાર્પેટ અને સિલકોટ. ત્યારબાદ જરૂરી મુજબ રોડ ફર્નિચર, સાઇડ શોલ્ડરનું માટીકામ અને અન્ય જે રોડનું બીજું જે ફિનિશિંગ કામ છે તે કરવામાં આવશે. આ કામ માર્ગ મકાન પંચાયત પેટા વિભાગ જસદણની નિગરાણી હેઠળ કરવામાં આવશે. સમયસર અને કામ સારી ગુણવત્તાવાળું કરવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ અને સારામાં સારી ગુણવત્તાવાળું કામ કરી આપવામાં આવશે, જેની અમારી ઓફિસ દ્વારા ખાતરી આપવામાં આવે છે. વંદે માતરમ, ભારત માતા કી જય.